એ રિયાજ, આ નેદ ચેટલું હે નિયા બેઠા. હા, નેદવાનું નહીં? શું દાડો હાથમાં? ભલે ના હાથમાં દાડો, ભલે ના હાથમાં.
ચણા ખાય તો લોહી ચડે.
હમ.
નકર બૈરા બરુકા ધકે તો લોહી ઉતરી જાય એનું.
લે.
હે?
હમ.
બૈરા મારા હારા ધરે ને ખાઈને પછી કે હું તો નથી ખાતી તમારા વગર.
ઓહ.
મારી યારી મોતી ખાઈને બેઠી હોય બે રોટલા.
હમ. એ.
સવારમાં વહેલી ખાઈ લે ને પછી, હા, વહેલી ધરાઈને ખાઈ લે ને પછી કે મને તો તમારા વગર ખાવા નહીં ભાવતું. મારી યારી વહેલી 100 વાગે ખાઈ લે રાતથી હોય તાર.
ઓહ.
તમે તો આયા નહીં ઘરે ને તમારા વગર તો ભાવતું જ નહીં. ઓહો, મારી બેટી ઓછી હોશિયાર છે. પછી કહે તમે મોડું કર્યું, મોડું કાંઈ નહીં કર્યું, તું ખાઈને ધરીને બેસે પછી કે તમે હુકી જ ગયા, હુકી જ જાય.
હવે આ નેદો નેદો નેદો.
આવો સણા ખાવા હોય તો.
હમ.
આવડા આવડા પોપટા હે.
ચેવડા હે?
આવડા આવડા.
ગફા મારવાના.
આવડો પોટકો આવડો બધો હે અમારા ભાગ્ય પોપટા જો.
ચા એવડા હે? આ જો નાના હે, ચા મોટા હે? લે, આવડા હે ને કે મોટા હે? ચા કન હે?
આવડા આવડા પોપટા હે.
દેખાડો તો એવડા.
તો
ચા હે દેખાડો તો.
આ રે જો આવડા આવડા.
ચા મોટા હે?
તો ચેવડા હે?
નાના હે.
હા.
હમ.
એક સણા ખો ને તમે ધરી લો.
હમ.
સણા પાકે તાર ખાજુ ને કે હુકી જાશો.
હમ.
બાયડિયું તો ખાઈને બહીને હુઈ જાશે ને આપણે ખાજુ ને ભાઈ કહે છે ભાઈ થાકી ગયા.
તો પાકી જાવ સણા.
હા, પછી વખાણ કરે ચેડે જાતો જતા રહ્યા બાપડે હારા હતા હો.
આપણા સણા હટ પાકશે. હમ.
આપણે પાકી જશે એનું શું?
હા, જો ને પાકી જાય, હમણાં વાઢવાનો દાડ આવશે. નેદો હવે નેદો, આ સારમાં લઈ જાય. આ જેવું નેદું.